નયનના પપ્પાને તે આજ તો એને તે રજા હતી તો હવાર ના ઈ કાક આડવડું આડવડું બધું પડામાં મથે છે, હું કરે છે એ તો મને નથી ખબર. હળગાયું છે એવું બધું કામકાજ કરે છે, આજ રજા હતી એટલે.
આપણે બધી થોડું ઘણું આડે સડાવીને કર્યું અને આ કુસો બધો હતો એ હળગાવ્યો, કારણ કે દંડા એક ધાર હરખા રહી જાય શેઠે અડે. આપણે
આવું રજા હોય તો એને પોરો ન હોય નહીં.
આપણે કુસો હળગાવી નાખ્યો.
હા, આ બાજુ ટ્રેક્ટર હાલ્યું આવે છે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે વાળુનું વેલા છતાં રાંધી નાખ્યું છે અને આજ વ્લોગ ઉતારવાનું આપણે બહુ જ મોડું થઈ ગયું છે. વાળુનું રાંધીને પછી આપણે સ્ટાર્ટ કર્યું છે વ્લોગ ઉતારવાનું. તો આપણે જો વાઢવાળા ખડે આવી ગયા છે અને નયનના પપ્પાને તે આજ તો એને તે રજા હતી તો હવારના ઈ કાક આડવડું આડવડું બધું પડામાં મથે છે, હું કરે છે એ તો મને નથી ખબર. કેમ કે અમારે ભત્રીજીને હું ડ્રેસ ને એવું શીખવાડતી હતી અને ઘઉં હોતા હતા એટલે હું કપડામાં આવી જ નથી આખો દી, અને એ ઠેઠ આમ કુવે વય એવું લાગે છે. તો હાલો આપણે એમ ધીમે ધીમે હાલ્યા જેવી હું કરે છે એમ. જો હાલો આવી નહીં નહીં, જો આવ્યો છે અમારે પડામાં હારે, હું ને ઉર્વી બે હાલ્યા જવી છે. તો હાલો હવે હાલતા થઈ જાવી. તો આપણે જો પડામાં હાલ્યા જવી છીએ અને પવન બહુ છે એટલે તમને અવાજ એ આવશે. તો આપણે જો પડામાં ધીમે ધીમે હાલ્યા જવી છીએ ને આ ઘડીક વારમાં હમણે તો કુવે હતા અને ઘડીક વારમાં આમ જો તો અહીંયા ઠેઠ આવી ગયા. અને કાંક જો પાળાનું બધું કાંક હરખું કરે છે, કાંક હળગાયું છે એવું બધું કામકાજ કરે છે. આજ રજા હતી એટલે. ના હું હળગાવ્યું છે તમે બિયારણ
એ આ શેઠાનો કુસો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
શેઢાનું.
બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જશો. તો આપણો અત્યારે વ્યવહાર તો કાંઈ બહુ સારો નહીં હોય, કારણ કે આપણા પડામાં કામ કરવાનું એટલે ધૂળ ધમાવો એવો થઈ જાય. કે કપડાં બપડા બધા આપણે જો ધૂળ ધમાવ આખા થઈ ગયા છે. અને આપણા આ દંડા જે રહ્યા ને દંડા એ આપણે આ શેઠા અડીને રહેશે, એટલે ધૂળ આ બધી પાળાની ખબરી હેઠે આવી હતી ને, આપણે બધી થોડું ઘણું આડે સડાવીને કર્યું અને આ કુસો બધો હતો એ હળગાવ્યો, કારણ કે દંડા એક ધાર હરખા રહી જાય શેઠે અડે.
હમ હમ હમ
આપણે કારણ કે આમ રહે ને તો આમથી ટ્રેક્ટર ને એવું આવે કરે એટલે તો દંડામાં હાલે, એટલે દંડા ભાંગી જતા એવું થતું હતું. એટલે આપણે આ શેઠે બધું થોડું થોડું ધૂળ આપણે બધી થોડી થોડી ઢાળીને આ મંડી ચડાવી દીધી છે ને એવું કર્યું કે કુસો હતો એ બધા હળગાઈ નાખ્યો.
હમ
આવો છોકરો ટ્રેક્ટર આવી ગયું, જો ટ્રેક્ટર આવ્યું છે.
હમ અસલ કરી નાખ્યું હો. હું પણ આવી જ નથી. હે
આપણે ઓલો એંધણે નાખવાનો છે ને એટલે રાપ મારવાની છે, તે ટ્રેક્ટર અત્યારે આવી ગયું. જો આપણે હા ટ્રેક્ટર હોય આવી ગયું.
હમ એવું છે એમને. હું પણ હવારની ઘઉં હોતી હતી, આવી જ નથી પડામાં. તમે હવારના જો આમ કુવે બધે કાંક આડવડું બધું કામકાજ કરે છે આવું. રજા હોય તો એને પોરો ન હોય નહીં.
આપણે પૂછ ફરકે ને
હા, આ બાજુ ટ્રેક્ટર હાલ્યું આવે છે. તો જો આપણે અત્યારે પડામાં આવ્યા છીએ, તો અહીંયા શું કર્યું છે? અહીંયા જો આ કાંક કેરો પાઈ દીધો છે, આમાં રોપ નાખ્યો છે, આમાં મરચીનો, રીંગણીનો, ટમેટીને એવો રોપ નાખ્યો છે. અને જો આવા કાંક આવા ઠવડા મૂક્યા છે, હજી આની માથે પારવી પારવી હાંઠિયું નાખવાની હશે, પણ પછી ટાઈમ નહીં રહ્યો એટલે નહીં નાખ્યું હોય. તો જો આવું બધું કાંક કર્યું છે. આજ તો એને રજા હતી તો બધું સવારના જો આવું કાંક કામકાજ બધું કર્યું છે ને જે હાંઠિયું નાખવાનું બાકી છે, કેમ કે બહુ તડકો લાગે તો પછી રોપે ન ઉગે, મરસીનો ને એનો બળી જાય. આપણે જો ટ્રેક્ટર આવ્યું છે તો ટ્રેક્ટર હાલ્યું જાય છે. એંધાણિયા ને એવું કાંક સાહનું કહેવાય કે સાહ નાખે એના એંધાણિયા ને એવું કરવાનું હોય. તો ટ્રેક્ટર જો અમારે બાપુજી લઈને હાલ્યા જાય છે પડામાં.
જોયું બતાવ્યો ફેમિલી.
હા હા, રોપ બતાવ્યો ને હજી ઉગ્યો નથી ને હું એમણે બતાવ્યો
હા યાર, ખાલી ગયા બે રીતે વાવ્યો છે એટલે પાણી પાણી કે આખી ઓલું નાખ્યું છે ને, કારણ કે તડકો લૂ લાકડા માથે મૂક્યા તો નાખ્યું નાખ્યું ને, અને કોઈ જનાવર છે લલેડા કોઈ એવું તતડા ને એવું કોઈ ખોતરા નહીં બિયારણ, અને તડકો લૂ ને એવું લાગે ને, એટલે આપણે એમાં સાઠિયું નાખવાની, સાઠિયું હાથે નાખીને તે કાલ રજા છે એટલે કાલે આપણે નાખશું.
એટલે એ લાકડા મૂક્યા છે એમ ને.
તો આ ટ્રેક્ટર આપણે આવી ગયું છે.
હા, કાલે રજા છે ને
દંડા જો આ રીતના સરખા કરવા પડશે દંડા હવે, કારણ કે નડશે ટ્રેક્ટર એ કટકો અકારી છે, પછી આ કટકામાં છે, પછી ઉપર ત્રણ ચાર એ બધા કટકામાં અત્યારે હજી રાપ મારશે. હા હમ
એવું છે ને. કાલે રજા છે નહીં એટલે હાંઠિયું નાખવાનું બાકી રહી ગઈ.
કાલે રજા છે, કાલે આપણે આળું કામ કરવાનું છે આળું, કારણ કે અત્યારે થોડુંક મંદી છે એના હિસાબે હીરા થોડોક ઓછા આવે છે, એટલે બે દિવસની રજા રાખી શનિ રવિની, નકર તો આપણે શનિવારની એક દિવસની રજા રહેશે. અને હીરાને કારણે અત્યારે થોડોક મંદીને કારણે એટલે રાખી છે ને. હાલો ફેમિલી, જો આપણે આપણે હેઠલા હેઠલા પડામાંથી ને આપણે ઉપર વ્યાવ્યા છીએ. ટ્રેક્ટર તો જો ના બાપુની ના હાકે છે ટ્રેક્ટર વાળા ભાઈ બે જો. હાલો આપણે આ બાજુ વ્યાવ્યા છીએ અને હવે આપણે ધીમે ધીમે ધીરે હાલ્યા જઈશું, કારણ કે હવે અંધારું થતું થાય છે, દી આથમી ગયો છે ને હમણાં અંધારું થઈ જાય છે, ઢોરનું દોવાનું થાય છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. કા
હે હું
વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો એમ
કેવું કેવાય?
બોલ ને, હું બે ખેલ તો બોલ્યો નથી આવડતું.
કન્ટિન્યુ.
હા એમ,
તો ફેમિલી તમને હા હાસુ કહું ફેમિલી, એવું મને બોલતા નથી આવડતું, પણ આ એમ કહેતા હતા મને બપોરે કહેતા હતા કે એવું તારે શીખવું પડશે, તો આપણે કોશિશ કરશું આવડી જાય તો નહીં.
હા શીખવાનું જ હોય ને,
તો ફેમિલી તમે શું કહો છો, મને એવું આવડી જાય છે? કેવું કહેવાય?
કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
હા <laughs> એમાં બોલવામાં થોડુંક છે એવું અઘરું, પણ થાય આવડી જાય એમ.
હા
અને હવે પછી આપણે ઘરે જઈશું કે નહીં, ધીમે ધીમે ઘરકો હાલે જઈશું કા?
હા, ધીમે ધીમે ઘરકોર હાલ્યા જઈશું. અને હું છે ને મનમાં મનમાં એવું બોલ્યા રાખીશ એટલે આવડી જાય ને. તમે એમ કહો છો એવું શીખવાનું છે એટલે આપણે શીખી જઈશું.
તો એવું શીખવું પડે ને આપણે, ક્યારેક એવું બોલવાનું થાય જ. આપણે થોડુંક પછી ઘડીક કરીને સીન લેવાનું તો એમ કેવું પડે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો એમ.
હા, એવું હોય ને કે આ લીમડા ને એવું બધું કાં ઓલા સરકારી બધા આવ્યા હતા નોકરી વાળા, કાંઈક દાડિયા લઈને આવ્યા હતા, તો હોરા બધા લીમડા કેવા કાપી નાખ્યા.
હા હા, એમાં શું છે, તાર છે ઉપર, એટલે તારની હિસાબે કાપવા પડે, કારણ કે તારમાં ઉપર અડી ગયા હતા ઠેઠ.
હા, અને
ચોમાસામાં હું અર્થિંગ ને એવું થાય ને એટલે
અને આ બાજરીના ભોથા છે આવા, હે આ વીણવા નહીં પડે, નકર પછી હાથીમાં ન નડે.
વીણવા પડશે. આ બાજરીના પોતા છે, વીણવા પડશે.
વીણવા પડે ને મોટા મોટા.
તો એ મોટા મોટા હાથિયામાં ને એમાં નડશે ન કરે.
હમ
તમે અત્યારે શું ઘઉં હોવાનું કામકાજ કરો?
ઘઉં હોવાના છે અને બે દીથી ઘઉં હોવશું ને તો સીવવા નથી બેહાતું, એટલે સીવવાનું ભેગું થઈ ગયું છે. તો હજી એમ તો વાર લાગશે વાવણી થતા નહીં, ક્યાં તો તોય વીણાઈ જશે. મોટા મોટા વીણી લેવાના હોય એટલે હાથીમાં ન નડે.
આપણે દવણું ને એવું થઈ જાય તારે ઘઉંનું, એટલે પછી અહીંથી આપણે એટલું કટકું છે બાજરી જે વાવી તે અહીંથી ને તે આટલું સુધી જો આ શેઠો રહ્યો લીમડો રહ્યો નાથી એટલું છે પોસા, તો બે બે સા એમ લેતું જાવ અને આરે દાંતડ એક રખાય, દાંતડ થોડું થોડું ધૂળ ખખરતું જવાય અને પોથા તગારું રખાય, તગારામાં પોથા નાખતું જવાય અને આ બાજુ ખાડો છે અને ખાડામાં હારે નાખતું જવાય.
હમ હવે ઈ થોડાક દી વાર લાગશે, કેમ કે બા હજી આપણે સુપર વાળા બેન ના સુપર જવાનું કેતા હતા.
ના બે દી. હા
બે દી દવણું થાય છે અને બા સુપર જાય છે, તો પછી એક બે દી હું સીવવાનું કામકાજ કરી લઈશ, પછી કાંક આગળ વિચારશું.
હમ. હા, તો આજે વરસાદને વાર છે.
બાકી તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હમ. હા એમ, હા હા એમ એમ આવડી જશે, આવડી જશે.
એમ ને આવડી જશે, આવડી જશે.
અને નથી કહેતા ગમે કામ કાંઈ અઘરું નથી, આપણે કોશિશ કરો આવડી જ જાય એમ.
કોશિશ કોશિશ કરો એટલે.
થોડોક તો અઘરું હોય પણ ગમે એવું અઘરું કરે તો એ અઘરું ન હોય. થોડોક તમે મહેનત કરો કે મારે શીખવું છે એટલે એ સહેલું જ થાય. તમને એક બે ત્રણ વાર બોલવામાં થોડુંક તકલીફ પડે, પણ તમને એમ તો આ થાવ સહેલું છે બોલવામાં. શબ્દો એવા જોડિયા આવતા હોય ને એટલે થોડુંક બોલવામાં એવું થોડુંક થાય, જીભ અસકાય એવું થાય.
હા, પણ ફેમિલી આપણને પૂરેપૂરો આમ સપોર્ટ કરે છે એટલે નહીં વાંધો આવે નહીં.
<laughs> હા
અને હવે દોવા વ્યા જઈશું નહીં.
હા.
તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પડામાં જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.